યુક્રેનમાં 30 દિવસના યુદ્ધવિરામ પ્રસ્તાવ પર રશિયાના પ્રતિસાદની જોવાઈ રહી છે રાહ. અમેરિકા દ્વારા 30 દિવસના યુદ્ધવિરામ માટેના પ્રસ્તાવને રશિયાએ સ્વીકાર્યો છે કે નહીં તે અંગેની માહિતી ઉપલબ્ધ નથી. અમેરિકાએ રશિયાને 30 દિવસના યુદ્ધવિરામ માટે પ્રસ્તાવ આપ્યો છે અને જો રશિયા તેને સ્વીકારતું નથી તો કડક આર્થિક પ્રતિબંધો લાદવાની ચેતવણી આપી છે. યુદ્ધવિરામ માટેનો આ પ્રસ્તાવ સાઉદી અરેબિયામાં અમેરિકન અને યુક્રેનિયન અધિકારીઓ વચ્ચે થયેલી ચર્ચાઓ પછી આવ્યો છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ આશા વ્યક્ત કરી છે કે રશિયા આ પ્રસ્તાવ સ્વીકારશે અને જો સ્વીકારશે નહીં તો વધુ કડક પગલાં લેવામાં આવશે. યુક્રેનના પ્રસ્તાવિત 30 દિવસના યુદ્ધવિરામને લઈને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિન પર કોઈ ખાસ દબાણ નથી, કારણ કે રશિયન સેનાએ યુક્રેનના કેટલાક વિસ્તારો પર કબજો મેળવ્યો છે, જે તેમની ચર્ચા સ્થિતિને મજબૂત બનાવે છે. રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવે નાટો દેશોના શાંતિદૂત દળોને યુક્રેનમાં મોકલવાના વિચારોનો વિરોધ કર્યો છે અને રશિયાને ચર્ચાઓમાં સામેલ ન કરવામાં આવવાને લઈને નિંદા કરી છે. રશિયાના રાષ્ટ્રપતિ પુટિને યુક્રેનના કબજામાં રહેલા વિસ્તારોને ફરી મેળવવાની યોજના પુનરાવર્તિત કરી છે.